નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ બુલેટિન. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ગુજરાતનું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડ રૂપિયાનું બજેટ રજૂ. કૃષિ, આરોગ્ય, મહિલાઓ માટે કરાઈ મોટી જાહેરાતો. ગુજરાત સરકારના બજેટમાં નવા કોઈ કરવેરાની નથી કરાઈ જાહેરાત. સાત નગરપાલિકાને બનાવવામાં આવશે મહાનગરપાલિકા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બજેટની કરી પ્રશંસા, કહ્યું બજેટમાં ગુજરાતને ફાઇવજી બનાવવાનું પ્રતિબિંબ દેખાયું. વ્યાસજીના ભોયરામાં પૂજા કરવા મુદ્દે વારાણસીમાં લઘુમતીઓનો એકઠા થયા. અલાહાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની ફગાવી અરજી. હેમંત સોરેન જમીન કૌભાંડ મામલે ઈડીના પાંચ દિવસના રિમાન્ડ પર બુધવારે સોરેનની કરાઈ હતી ધરપકડ. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે નાણામંત્રી કનુ દેસાઈએ ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જેમાં ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ છે. અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રીએ જણાવ્યું છે કે આપદાને અવસરમાં પલટાવી છે. કચ્છ તેનું ઉત્તમ ઉદાહરણ છે. કચ્છમાં નર્મદા નીર પહોંચ્યા છે. ગુજરાતમાં ફાઇવજી ઇન્ટરનેટ સર્વિસ શરૂ થઈ છે. કનુ દેસાઈએ જણાવ્યું છે કે આ બજેટ ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈવાળું છે. પીએમ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું આહવાન કર્યું છે.
વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે યોગ્ય પોષણ, શિક્ષણ અને આરોગ્ય જરૂરી છે. સમૃદ્ધ જીવન માટે આ ત્રણેય પાસાઓને વિકાસના કેન્દ્રમાં રાખી નાગરિકો સાથે મળી સહિયારો પુરુષાર્થ કરવાનો અમારી સરકારનો નિર્ધાર છે. સરકારના આ નિશ્ચયને નક્કર સ્વરૂપ આપતા વિવિધ વિભાગોની પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર વધારો કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષની અંદાજે રૂપિયા બત્રીસો કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું.
આજે ગુજરાતનું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું હતું. આ બજેટ અત્યાર સુધીનું રાજ્યનું સૌથી મોટું બજેટ માનવામાં આવે છે. ત્યારે આ બજેટમાં કયા કયા વિભાગ માટે કેટલા રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે તેની પર એક નજર કરીએ.
પોષણલક્ષી યોજનાઓ માટે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અન્ન નાગરિક પુરવઠા વિભાગ માટે બે હજાર સાતસો ને અગિયાર કરોડની જોગવાઈ થઈ છે. અમદાવાદમાં ઓલિમ્પિક માટે ત્રણસો છોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરી વિકાસ વિભાગ માટે એકવીસ હજાર છસો છન્નું કરોડની જોગવાઈ થઈ છે. અમદાવાદમાં ઓલિમ્પિક માટે રૂપિયા ત્રણસો છોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે સામાન્ય વહીવટ માટે રૂપિયા બે હજાર બસો ઓગણચાલીસ કરોડની જોગવાઈ થઈ છે. શિક્ષણ વિભાગ માટે રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે સામાન્ય વહીવટ માટે રૂપિયા બે હજાર બસો ઓગણચાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સામાન્ય વહીવટ માટે રૂપિયા બે હજાર બસો ઓગણચાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પંચાયત વિભાગમાં રૂપિયા બાર હજાર એકસો આડત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે પાણી પુરવઠા માટે રૂપિયા છ હજાર બસો ને બેતાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પાણી પુરવઠા માટે છ હજાર બસો બેતાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે કાયદા વિભાગ માટે રૂપિયા બે હજાર પાંચસો ઓગણસાઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પંચાયત વિભાગમાં રૂપિયા બાર હજારની જોગવાઈ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ માટે રૂપિયા વીસ હજાર સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શ્રમ રોજગાર વિભાગ માટે રૂપિયા બે હજાર છસો ઓગણસાઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે કેન્સર બીમારી માટે રૂપિયા છસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શ્રમ રોજગાર વિભાગ માટે રૂપિયા બે હજાર છસો ઓગણસાઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પીએમજેવાય યોજના માટે રૂપિયા ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા એક હજાર આઠસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. મનરેગા યોજના માટે રૂપિયા એક હજાર ત્રણસો નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રવાસન યાત્રાધામ વિભાગ માટે રૂપિયા બે હજાર અઠ્ઠાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ માટે રૂપિયા છ હજાર એકસો ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે રૂપિયા પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે બિન અનામત વર્ગ વિભાગ માટે રૂપિયા છસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રૌદ્યોગિક વિભાગ માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. ગૃહ વિભાગ માટે રૂપિયા દસ હજાર ત્રણસો ઇઠ્ઠોતેર કરોડની રૂપિયાની જોગવાઈ કરાઈ છે. સૂર્યોદય યોજના માટે રૂપિયા એક હજાર સાતસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આજે રજૂ કરાયેલા ગુજરાતના બજેટમાં દરેક ક્ષેત્રના વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરાઈ છે, જેમાં મહિલાઓ, વિદ્યાર્થીઓ તથા આરોગ્યલક્ષી સેવાઓ માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. ત્યારે એક નજર કરીએ આ જોગવાઈઓ પર.
નમોશ્રી યોજનામાં દસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. સગર્ભા મહિલાઓ માટે બાર હજારની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ધોરણ અગિયારમાં દસ હજાર, ધોરણ બારમાં પંદર હજારની સહાય મળશે. નવસારી, મોરબી, વાપી, ગાંધીધામ, આણંદ, સુરેન્દ્રનગર, મહેસાણા નગરપાલિકા બનશે. એસઓયુ ખાતે દેશી રજવાડાઓનું સંગ્રહાલય બનશે. પચીસો નવી બસ સેવામાં મુકાશે. અમદાવાદથી ગાંધીનગર સુધી રિવરફ્રન્ટ લંબાવાશે. એકસો બાર નંબર પર તમામ ઇમરજન્સી સેવા શરૂ કરાશે. એકસો આઠથી ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ ખરીદાશે. અમદાવાદ અને સુરતમાં આધુનિક હોસ્પિટલ બનશે, ત્યારે બાવળા અને કામરેજમાં ત્રણસો બેડની હોસ્પિટલ બનાવાશે. બજેટમાં નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરતા નાણામંત્રીએ કહ્યું કે આ યોજનાનો દસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. યોજના માટે બારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. માન્ય અધ્યક્ષશ્રી, નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરું છું.
બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો પંચ્યાસી કરોડ જોગવાઈ કરાઈ છે, જે અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતાઓને પોષણયુક્ત આહાર અપાશે.
ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું.
હાલના વિવિધ પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર ફેરફારો કરવાનું પણ સરકારે નક્કી કર્યું છે. દૂધ સંજીવની યોજના હેઠળ શાળાઓમાં અપાતા દૂધમાં ફેટનું પ્રમાણ એક પોઈન્ટ પાંચ ટકાથી વધારે ચાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે. તેથી દરેક તેથી દરેક લાભાર્થી બાળક અને મહિલાઓને અઠવાડિયામાં પાંચ દિવસ દૂધ આપવામાં આવશે.
અમદાવાદમાં નવા તબીબી સાધનો ઉપલબ્ધ કરાવવા માટે રૂપિયા સો કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે.
પચીસો એકત્રીસ હોસ્પિટલ એમ્પેનલ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ આગામી વર્ષે રૂપિયા ત્રણ હજાર એકસો કરોડની જોગવાઈ થશે. કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા છસો કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું.
સ્વચ્છતાને દરેક ઘર, ગામ અને શહેરનો મૂળ મંત્ર બનાવી સંપૂર્ણ રાજ્યને સ્વચ્છ અને સુઘડ બનાવવાની અમારી સરકારની નેમ છે. આ પ્રતિબદ્ધતાને વેગ આપવા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અભિયાનની જાહેરાત કરવામાં આવી છે.
તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સાતમાં નિર્મળ ગુજરાત યોજના શરૂ કરેલ હતી. મહાત્મા ગાંધીની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષે સ્વચ્છ ભારતના રાષ્ટ્રવ્યાપી અભિયાનની શરૂઆત થયેલ છે. સ્વચ્છતાને દરેક ઘર, ગામ અને શહેરનો મૂળ મંત્ર બનાવી સંપૂર્ણ રાજ્યને સ્વચ્છ અને સુઘડ બનાવવાની અમારી સરકારની નેમ છે. આ પ્રતિબદ્ધતાને વેગ આપવા નિર્મળ ગુજરાત ટુ ઝીરો વન અભિયાનની હું જાહેરાત કરું છું. આ અભિયાન અંતર્ગત ઘન અને પ્રવાહી કચરાને એકત્ર કરી પર્યાવરણ દ્રષ્ટિએ યોગ્ય ધોરણે નિકાલ કરવા માટે વિવિધ યોજનાઓ થકી વ્યવસ્થા કરવામાં આવશે અને લોક સહકારથી એનું અમલીકરણ કરવામાં આવશે. આ માટે ચાલુ વર્ષના રૂપિયા તેરસો કરોડના બજેટમાં ધરખમ વધારો કરી આગામી વર્ષે રૂપિયા પચીસો કરોડની જોગવાઈ હું સોંપું છું.
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યમાં નવી સાત મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરી છે. જણાવી દઈએ કે હાલ ગુજરાતમાં આઠ મહાનગરપાલિકા છે.
વિશ્વસ્તરીય આંતરમાળખાકીય સગવડો સાથે ટકાઉ અને રહેવાલાયક વસવાટો પૂરા પાડી સુશાસનના માધ્યમથી આ લક્ષ્યાંકો પૂરા કરવાની અમારી સરકારની નેમ છે. માનનીય અધ્યક્ષશ્રી, સ્વસ્થ અને સશક્ત નાગરિક સમાજના વિકાસની આધારશિલા છે. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે યોગ્ય પોષણ, શિક્ષણ અને આરોગ્ય જરૂરી છે. સમૃદ્ધ જીવન માટે આ ત્રણેય પાસાઓને વિકાસના કેન્દ્રમાં રાખી નાગરિકો સાથે મળી સહિયારો પુરુષાર્થ કરવાનો અમારી સરકારનો નિર્ધાર છે. સરકારના આ નિશ્ચયને નક્કર સ્વરૂપ આપતા વિવિધ વિભાગોની પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર વધારો કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષની અંદાજે રૂપિયા બત્રીસો કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું.
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બે હજાર ચોવીસથી પચીસના વર્ષમાં રજૂ કરેલા બજેટને આવકારતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે આ બજેટમાં ગુજરાતને ફાઇવજી બનાવવાનું પ્રતિબિંબ ઝીલાયું છે. ફાઇવજી એટલે ગરવું ગુજરાત, ગુણવંત ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત, ગતિશીલ ગુજરાત માટેનું સર્વગ્રાહી દિશાદર્શન કરનારું બજેટ છે.
મહત્વની છે. આપણે આવી દીકરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણ ત્રણેયને પ્રોત્સાહિત કરવાનો હોલિસ્ટિક એપ્રોચ અપનાવ્યો છે. આ માટે ત્રણ નવી યોજનાઓ નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના જાહેર કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનો સંદેશ ઘરે ઘરે ગુંજતો કરીને સ્વચ્છતા માટેના જન આંદોલનથી સ્વચ્છ ભારતની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ પ્રતિબદ્ધતાને ગુજરાતમાં વેગ આપવા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અભિયાનની આ વર્ષના બજેટમાં પણ બે ગણો વધારો કર્યો છે અને રૂપિયા પચીસો કરોડનું પ્રાવધાન કર્યું છે. આપણે શહેરોના આયોજનબદ્ધ વિકાસ માટે સાત નગરપાલિકાઓ નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તથા સુરેન્દ્રનગર વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના છીએ. અમદાવાદની સાબરમતી નદીની સર્વગ્રાહી કાયાપલટ કરીને રિવરફ્રન્ટ દ્વારા એક વૈશ્વિક ઓળખ આદરણીય વડાપ્રધાનશ્રીએ અપાવી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ રિવરફ્રન્ટને ગાંધીનગર તથા ગિફ્ટ સિટી સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકેની આગવી વિકાસ ઓળખમાં આ સળંગ રિવરફ્રન્ટનું નવું સીમાચિહ્ન બનશે. આડત્રીસ કિલોમીટરનો આપણો સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વના સૌથી લાંબા અને રળિયામણા રિવરફ્રન્ટનું ગૌરવ મેળવશે.
ગુજરાતનું આપણું આ વર્ષનું બજેટ સર્વાંગી અને સર્વસમાવેશી વિકાસથી વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું દિશાદર્શન કરનારું બજેટ છે એમ હું સ્પષ્ટપણે માનું છું. વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાતને અગ્રેસર રાખનારું આ મહેસૂલી પુરાંતવાળું બજેટ આપવા બદલ હું નાણામંત્રીશ્રી અને તેમની ટીમને અભિનંદન પાઠવું છું.
બજેટ બાદ કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર સરકાર પર આકરા પ્રહારો કર્યા.
ગુજરાતનું બજેટ એ લોકસભાની ચૂંટણીના અનુસંધાને બજેટ આપવામાં આવેલું છે. આંકડાની માયાજાળ છે. એની અંદર એવી કોઈ માત્ર ગિફ્ટ સિટીની અંદર એવી જાહેરાત કરવામાં આવી કે એને પ્રોગ્રેસ કરવામાં આવશે. એટલે ગિફ્ટ સિટીનો વિકાસ શા માટે કરવામાં આવશે એ આપણે હમણાં જ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જોયું. અને ગુજરાતની ગૃહિણીઓ હોય, મોંઘવારી હોય, ફી હોય કે જે લોકોની સમસ્યાઓ છે એ સમસ્યાઓના સમાધાન માટે કે એ લોકોને મદદ કરવા માટે આ ગુજરાત સરકારના બજેટની અંદર જે ચીલા ચાલુ બજેટ કહેવાય એવું બજેટ છે. લોકો જેટલું ભરે છે, ટેક્સ ભરે છે, જે ટેક્સ એક સામાન્ય માણસ સવારથી કરીને સાંજ સુધી એની જીવન જરૂરિયાતમાં પૈકીમાંથી કોઈને કોઈ રીતે ગુજરાત સરકારને ટેક્સ ભરે છે, પણ એનો ફાયદો કોને થાય છે? જે ગણ્યા ગાંઠ્યા લોકોને અને જ્યાં એમને આડકતરી રીતે જે મદદ કરવાની થાય એને જ લેવાનું બધાય પાસે, આપવાનું ગણ્યા ગાંઠ્યા લોકોને. એટલે ખાસ કરીને અમારી આશા અપેક્ષા હતી કે જેમ રાજસ્થાનમાં સાડી ચારસો રૂપિયે ગેસનો બાટલો એ દેશના વડાપ્રધાન ચૂંટણીની અંદર જઈને ખાતરી આપતા હોય, તો ગુજરાતે પણ એમને ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને જનાદેશ આપીને મત આપ્યા છે, તો ગુજરાતની ગૃહિણીઓને સાડા ચારસો રૂપિયા ગેસનો બાટલો કેમ ના મળે? આ એક અમારી વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે માગણી હતી, પણ એમાં સરકાર પુરવાર થઈ નથી. આશા રાખીએ આવનાર સમયની અંદર જે આ ગુજરાતના લોકોને એના ટેક્સના પ્રમાણમાં વળતર નથી મળતું અને એના માટે જનજાગૃતિ આવે અને એનો જવાબ એ ગુજરાતની સરકાર આવનાર લોકસભાની ચૂંટણીમાં ગુજરાતી તરીકે આપે એવો અમને ગુજરાતની જનતા ઉપર પૂરો ભરોસો છે.
અલ્હાબાદ હાઈકોર્ટમાં જ્ઞાનવાપી કેસમાં આજની સુનાવણી પૂર્ણ થઈ ગઈ છે અને આ દરમિયાન મસ્જિદ સમિતિને હાઈકોર્ટ તરફથી કોઈ રાહત મળી નથી, એટલે કે જ્ઞાનવાપી સ્થિત ભોયરામાં પૂજા ચાલુ રહેશે. હાઈકોર્ટમાં આગામી સુનાવણી છ ફેબ્રુઆરીએ હાથ ધરાશે. મસ્જિદ સમિતિએ તેની અરજીમાં પૂજા સેવાઓ પર વચગાળાના મોરેટોરિયમની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે આ મંજૂરી આપી ન હતી. કોર્ટે મસ્જિદ કમિટીને તેની અપીલમાં છ ફેબ્રુઆરી સુધીમાં સુધારો કરવા જણાવ્યું હતું. અલાહાબાદ હાઈકોર્ટે એડવોકેટ જનરલને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાનો આદેશ આપ્યો હતો.
જ્ઞાનવાપી મસ્જિદમાં વારાણસી કોર્ટના નિર્ણય બાદ પોલીસ શુક્રવારની સમાજને લઈને ઘણી સતર્ક છે. બંધના એલાન વચ્ચે મુસ્લિમ સમુદાય શુક્રવારની નમાજ માટે વારાણસીની જ્ઞાનવાપી મસ્જિદમાં એકત્ર થયો હતો. વારાણસીના મુસ્લિમ બહુમતી વિસ્તારોમાં સુરક્ષા સઘન કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે વારાણસી કોર્ટના આદેશ સામે બંધનું એલાન કરવામાં આવ્યું છે.
मजबूत सुरक्षा व्यवस्था रहेगी। सभी संवेदनशील स्थानों पर और जो पुलिस का जो अनुभव है उसके आधार पर ड्यूटियां लगाई।
જ્ઞાનવાપી મસ્જિદ પરિસરમાં આવેલા વ્યાસજીના ભોયરામાં કોર્ટે પૂજા કરવાનો અધિકાર આપી દીધો હતો. ત્યારબાદ વારાણસીમાં તંગદિલીપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે. આ શહેર હાલમાં છાવણીમાં ફેરવાઈ ગયું છે. જ્ઞાનવાપી મસ્જિદ વિવાદ કેસના કારણે છેલ્લા બે દિવસથી અહીં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ દેવાઈ છે. બીજેપી સાંસદ દિનેશ શર્માએ શુક્રવારે કહ્યું કે વારાણસીના જ્ઞાનવાપી સંકુલમાં કરવામાં આવેલી પૂજા કોર્ટના આદેશ મુજબ હતી.
आज जब माननीय न्यायालय ने पूजा का आदेश दिया है तो प्रशासन के सामने एक ही विकल्प है कि न्यायालय के आदेश का पालन करें। न्यायालय के आदेश का उल्लंघन ये बीजेपी सरकार की नीति का अंग नहीं है। ये समाजवादी कर सकते हैं, कांग्रेसी कर सकते हैं। बीजेपी ने हमेशा उसका पालन किया है। और आज पहले भी जब उन्नीस सौ तिरानबे में पूजा बंद हुई तब भी बीजेपी का उसमें कोई रोल नहीं था। आज जब पूजा प्रारंभ हुई है, न्यायालय ने आदेश दिया है, तो इसमें आप बीजेपी पर आरोप क्यों लगाते हैं?
ઝારખંડમાં નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેન અને ઘણા મંત્રીઓએ શપથ લીધા છે. બાદમાં તુરંત જ જેએમએમ, કોંગ્રેસ અને સરકારમાં અન્ય સહયોગીઓના ધારાસભ્યો શુક્રવારે રાંચી એરપોર્ટથી હૈદરાબાદ જવા રવાના થયા છે. સત્તાધારી ગઠબંધને વિપક્ષી પાર્ટીઓ પર આરોપ લગાવ્યો કે ધારાસભ્યોને લોકશાહીના લૂંટેરાઓથી બચાવવા માટે હૈદરાબાદ લઈ જવામાં આવ્યા છે. હૈદરાબાદ જતા પહેલા ધારાસભ્યોએ કહ્યું છે કે વિધાનસભામાં મુખ્યમંત્રી ચંપાઈ સોરેનની બહુમતી સાબિત કરવા માટે ધારાસભ્યો સમયસર પરત ફરશે. ચંપાઈ સોરેને ઝારખંડના બારમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. આ દરમિયાન બે નવા મંત્રીઓએ પણ શપથ લીધા છે. કોંગ્રેસ પાર્ટીના એક મંત્રી અને આરજેડીના એક મંત્રીને સામેલ કરવામાં આવ્યા છે. રાજ્યપાલે મુખ્યમંત્રી ચંપાઈ સોરેનને સરકાર રચવા આમંત્રણ આપ્યું છે. આ ઉપરાંત બહુમત સાબિત કરવા માટે દસ દિવસનો સમય પણ આપવામાં આવ્યો છે. ઝારખંડના શાસક ગઠબંધનના પક્ષો ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને અન્ય પક્ષના ધારાસભ્યો રાજકીય ખેંચતાણ વચ્ચે હૈદરાબાદ જવા રવાના થયા. ચંપાઈ સોરેન વિધાનસભાના બહુમતી સાબિત કરવા માટે ફ્લોર ટેસ્ટ કરશે, ત્યાં સુધીમાં ધારાસભ્યો પાછા આવી જશે. અસ્થિર રાજકીય પરિસ્થિતિ વચ્ચે હોર્સ ટ્રેડિંગની ઘટનાથી બચવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. ઝારખંડના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને ચંપાઈ સોરેનને વિધાનસભામાં બહુમતી સાબિત કરવા માટે દસ દિવસનો સમય આપ્યો છે.
પીએમએલએ કોર્ટે શુક્રવારે પૂર્વ સીએમ હેમંત સોરેનને જમીન કૌભાંડ કેસમાં ઈડીના પાંચ દિવસના રિમાન્ડ પર મોકલી દીધા છે. બુધવારે લાંબી પૂછપરછ બાદ મોડી રાત્રે ઈડી દ્વારા હેમંત સોરેનની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ પહેલા હેમંત સોરેન રાજ્યપાલ પાસે પહોંચ્યા હતા અને પછી રાજીનામું સુપરત કર્યું હતું. આ પછી ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. શુક્રવારે સવારે પણ હેમંત સોરેનને મોટો આંચકો ત્યારે લાગ્યો જ્યારે સુપ્રીમ કોર્ટે તેમની અરજી ફગાવી દીધી. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.